જય શ્રી કૃષ્ણ. આજે આપણે હું તમને બ્લાઉઝમાં બધુંય પ્રિન્સેસ કટનું કેવી રીતના સમજાવ્યું છે, બધુંય મારા આગળની વિડીયોમાં કટોરી કેવી રીતના કટિંગ કરવાનું એ મેં સમજાવ્યું છે. આજે હું તમને સૌથી સિમ્પલ એકદમ સાદું બ્લાઉઝ, ક્લાસ ઇલેવન સુધી આપણે પહોંચી ગયા. હવે આજે ક્લાસ આપણે ટ્વેલ્વમાં છે. આજે હંડ્રેડ ડેના ટ્વેલ્વના ક્લાસમાં આજે એકદમ પહેલાં એકદમ સિમ્પલ બ્લાઉઝનું કટિંગ કરવું છે. એકદમ સિમ્પલ, એકદમ સિમ્પલ બ્લાઉઝનું કટિંગ કરશું કે પેપર ઉપર કરીને કાપડ ઉપર કેવી રીતના પાથરવાનું, સ્ટેપ બાય સ્ટેપ તમે સ્ટેપ બાય સ્ટેપ તમે જુઓ. એવી જો આ આવી રીતના સાદું બ્લાઉઝ એ મેં બધુંય તમને સમજાવી દીધું છે. આમાં કેવી રીતના મેં આ કેવી રીતના લીધું છે, શોલ્ડર કેવી રીતના લેવાનું, અડધું ઇંચ અડધું ઇંચ ક્રોસ કેવી લેવાનું, આગળનું ભાગ, પાછળનું ભાગ, પછી પ્રિન્સેસ કટનું કેવી રીતના એમ કરવાનું, એ બધી મારી મેં તમને આગળની તમે આગળની વીડિયો તમે જોજો, મેં બધામાં તમને સમજાવી દીધું છે કે કેવી રીતના એ બ્લાઉઝનું હોય. જો સૌથી પહેલાં કાગળ ઉપર આપણે ડ્રો કરશું, પેપર ઉપર ડાયરેક્ટ કાપડ ઉપર જ કરવાનું હોય, પર હું તમને પહેલાં પેપર ઉપર કરે. અને સાદો બ્લાઉઝ એકદમ સાદો, એટલે એક જ કટિંગમાં આપણે બે એક જ આપણે માપ લેશું ને. સૌથી પહેલાં જો આ બ્લાઉઝ છે એનું તમે માપ લેતા શીખો કેવી રીતના માપ લીધું છે. જો જો આ પ્રિન્સ, આ એકદમ સાદું ટક્સવાળું બ્લાઉઝ છે, એકદમ સાદું ટક્સવાળું છે. હવે સૌથી પહેલાં એમાં ચેસ્ટનું માપ છે, છાતીનું માપ. જો છાતી છે નવ, આગળનું ગળું છે સાડા છ, પછી પાછળનું ગળું છે અહીંયાથી જોવાનું, પાછળનું ગળું અહીંયાથી જોઈ લેવાનું, પાછળનું ગળું છે સાત, પાછળનું ગળું છે સાત. જો પાછળનું ગળું સાત છે, સાતનું પાછળનું ગળું. પછી ખંભાનું માપ લેવાનું. અહીંયા ખંભાનું માપ હંમેશા પાછળના બાજુથી લેવા, ઊંધા બાજુથી જ લેવાનું. જો ખંભો છે સાડા ત્રણ, દોરી વગરનું આ બ્લાઉઝ છે.
અને લંબાઈ છે સ્લીવની આઠ, આઠ સ્લીવની લંબાઈ છે. અને મોરી છે સાડા પાંચ, ગાળો છે સાડા છ. અને અહીંયાથી કમરનું માપ લેવાનું, અહીંયાથી કમરનું માપ લઈ લેવાનું. કમરનું માપ છે તેત્રીસ, તેત્રીસની કમર છે. હવે આપણે આ આખું બ્લાઉઝનું માપ થઈ ગયું. હવે આ માપથી આ માપથી આપણે બ્લાઉઝમાં ડ્રોઈંગ કરશું. હું તમને સ્પેશિયલ બ્લાઉઝનું માપ, અલગ અલગ બ્લાઉઝનું કેવી રીતના માપ લેવાનું હું એક વિડીયો એ તમને બતાવીશ કેવી રીતના લેવાનું. પછી બોડી મેજરમેન્ટથી કેવી રીતના લેવાનું, કે બોડી મેજરમેન્ટમાં કેવી રીતના લઈને કેવી રીતના એમાં કરવાનું, એ બધું હું મારું સ્ટેપ બાય ડ્રેસનું બોડીમેન્ટ કેવી બોડી મેજરમેન્ટ લેવાનું. જો, અને બ્લાઉઝમાં આપણે લંબાઈ નથી લીધી તો હું તમને જો લંબાઈ બતાવી દઉં. એમ તો મને ખબર છે ચૌદની છે, પણ તો એ તમને બતાવી દઉં કેવી રીતના. જો, પંદરની લંબાઈ છે આમાં. ચૌદની ચૌદની બ્લાઉઝની લંબાઈ હોય તો આપણે પંદરની લેવાનું. જો ચૌદની છે એટલે આપણે પંદરની લીધી છે. અને શોલ્ડર નવની છાતી છે ને, એટલે સાડા પાંચ, સાડા પાંચનું જો શોલ્ડરનું માપ. અને અહીંયાથી અહીંયાથી આર મોલ્ટ આવશે, આર મોલ્ટ આવશે છ અને ચેસ્ટનું માપ આવશે નવ.
અને દોઢ ઇંચ, બે ઇંચ વધારાનું. હવે આપણે એને સ્કેલથી સીધું કરી લેવાનું. હવે અહીંયાથી આપણે અહીંયાથી આપણે આને કટ કરી દેવાનું. થઈ ગયું. હવે અહીંયાથી આપણે આ થઈ ગયું. આપણે આ ડ્રોઈંગ આપણી આવી રીતના. જો શોલ્ડરનું માપ લીધું, આર્મહોલ શોલ્ડર સાડા પાંચ, આર્મહોલ છનું લીધું છે. પછી ચેસ્ટનું માપ મેં લીધું છે, ચેસ્ટનું માપ લીધું છે નવ, બે ઇંચ વધારાનું. પછી અહીંયાથી આપણે શું મેઇન જોવાનું છે, જે આગળ જ્યાં આર્મહોલ લીધું છે ને આર્મહોલ, એ એમાં અંદર અડધું ઇંચ અડધું ઇંચ અંદર લેવાનું. ત્યાંથી પછી ક્રોસ કરવાનું, ત્યાંથી પછી અડધું ઇંચ ક્રોસ કરવાનું. થઈ ગયું. હવે ત્યાંથી આગળનો ભાગ છે એટલે ત્યાંથી એક ઇંચ, આ એક ઇંચ લીધું. હવે આમાં ને આમાં આપણે આગળ ને પાછળ સાદું છે ને એકદમ સિમ્પલ, એટલે આમાં ને આમાં આપણે આગળનું થઈ જાય ને પાછળનું થઈ જાય, એટલે આગળ એક ઇંચ અને પછી દોઢ ઇંચ. હવે અહીંયા આપણે જે એક ઇંચ લીધું છે ને ત્યાંથી સેજ અડધું ઇંચ, જ્યાં બે ઇંચનું હોય ત્યાંથી એક અડધું અડધું માઇનર વગરનું આવી રીતના ત્યાંથી ગોલ શેપ આપવાનું, ગોલ. અને ત્યાંથી જ્યાં એક ઇંચ ઉપર હે ને ત્યાંથી આપણે મસ્ત એકદમ સરસ રીતે ગોલ, અને અંદર ઇંચ જે અડધું ઇંચ અંદર લીધું હોય ને ત્યાંથી એ લીટીમાં એમાં ઉમેરીને અને એમાં કરી દેવાનું. પછી ત્યાંથી પછી ત્યાંથી જો આવી રીતના અને અડધું ઇંચ ત્યાંથી ડાઉન કરવાનું, અડધું ઇંચ ત્યાંથી ડાઉન કરી અને પછી ત્યાં જોઈ લેવાનું કે જો આપણે આ આર્મહોલ સાડા પાંચનું છનું હતું ને, જો ઓકે પરફેક્ટ સાડા પાંચ, અડધું ઇંચ સિલાઈમાં એટલે એટલે પાંચનું એકદમ પરફેક્ટ, ખોલા નહીં પડશે અને ક્યાંય નહીં થશે, એકદમ સરસ રીતે બ્લાઉઝ એકદમ પરફેક્ટ. હવે આમાં આગળનું ગળું, આગળનું ગળું છ, જો આગળનું ગળું છ, ત્યાંથી અઢી ઇંચનું લઈને પછી ત્યાંથી ગોલ શેપ આપી દેવાનું. હું ડાયરેક્ટ તમને કાપડ ઉપર ડ્રોઈંગ કરતાં શીખવાડીશ અને તમે મને કમેન્ટ કરજો કે તમારે શું શીખવું છે, તમને હંડ્રેડ ડેનું ક્લાસ તમને કેવું લાગે છે, તમને કેવું સમજાય છે. તમે હમણાં મારા વિડીયોને સપોર્ટ નથી આપતા અને મારી વિડીયો તમે સરખી વોચ નથી કરતા. મારી વિડીયો તમે વોચ કરો અને મારી વિડીયો તમને ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો. પ્લીઝ રિક્વેસ્ટ છે, મારી વિડીયો તમને કેવી લાગે છે તમે કમેન્ટમાં કહો. હું તમને તમને મારું શીખવાડવાનું કેવું લાગે છે. જો ઉપરથી પછી દસ ઉપર tucks point. Vacation free bench છે આ. વેકેશનમાં આપણે ફ્રીમાં આપણે બીજે ક્યાંક શીખવા જઈએ, એટલે ઘર બેઠા આપણે આવી રીતના વિડીયો જોવાનું છે, વિડીયો જોઈને વોચ કરવાનું છે. ત્યાંથી પછી સીધી લીટી દસ ઉપર કરીને અડધું ઇંચ આમ ને અડધું ઇંચ આમ, આ થઈ ગયું, આટલું થઈ જાય, ટક્સ પોઈન્ટ આવશે. પછી આને આપણે કટ કરશું. જો હવે આપણે આને કટ કરી લઈશું ત્યાંથી. હવે હવે આમાં ને આમાં હું તમને જો આ જે આપણે આ જ માપ આગળનું કર્યું ને આમાં જ આપણે બે થઈ જાય, પાછળનું થઈ જશે અને આગળનું થઈ જશે. જો હવે નીચેના ત્યાંથી અને ઉપર ઉપરના શેપ જે દોઢ ઇંચ લીધું હોય ને ત્યાંથી કટ કરવાનું, એટલે આપણે પાછળનું અને આગળનું બે સરસ રીતે એકદમ. હવે આમાં ને આમાં આપણે સ્લીવ કરી દેવું. આમાં નાની સ્લીવ છે એટલે હું તમને સ્લીવ નહીં કરીને બતાવીશ. અને ત્યાંથી હવે ત્યાંથી આપણે વચ્ચેથી આને કટ કરી દઈશું. જો હવે આમાં આમાં પાછળનું ભાગ થઈ ગયું અને